આજરોજ સવારે ચાણસ્મા ખાતે હોદ્દેદારોની મીટિંગ આયોજન કરાયું. રવિવાર સિટી પોઈન્ટ હોટલ, ચાણસ્મા તાલુકાના હોદ્દેદારોની પાટણ લોકસભાની આગામી ચૂંટણીને અનુલક્ષીને મીટિંગનું આયોજન કરાયું. આજ રોજ ચાણસ્મા હાઈવે સ્થિત સિટી પોઈન્ટ હોટલ ખાતે આયોજિત આગામી લોકસભામાં ચૂંટણીમાં પાટણના ઉમેદવાર શ્રી ભરતસિંહજી ડાભીને જંગી મતોથી જીતાડવા અને ચૂંટણીમાં ફરી એકવાર હેટ્રિક કરવા અને કેસરીઓ લહેરાવવા માટે સૌને આહવાન થયું. આ પ્રસંગે પાટણ જિલ્લાના મંત્રી ભાવેશભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના ઉપાધ્યક્ષ શ્રી અને ચાણસ્મા વિધાનસભાના પ્રભારી પ્રકાશભાઈ પટેલ, રાજમોતી, ચાણસ્મા વિધાનસભાના સંયોજક શ્રી મુકેશભાઈ પટેલ, દાઢી, ઓબીસી મોરચાના ઉપાધ્યક્ષ વિનયસિંહ ઝાલા, ચાણસ્મા તાલુકાના ભાજપના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ પટેલ, ચાણસ્મા તાલુકા મહામંત્રી શ્રી કિરણભાઈ જાની, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ દિલીપભાઈ જોશી, પાટણ જિલ્લા પંચાયતના અને ચાણસ્મા તાલુકા પંચાયતના કાર્યરત ડેલિગેટો, પૂર્વ ડેલિગેટો, શકિત કેન્દ્રોના સંયોજકો, સરપંચો, પૂર્વ સરપંચો, તાલુકાના યુવાન કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર મિહિર એ પટેલ, ચાણસ્મા.